નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Astro Chetan Pandya ચેનલ પર. આજે અમે વાત કરીશું 2026ના વાર્ષિક રાશિફળ વિશે, જેમાં મેષથી મીન સુધી તમામ રાશિઓની વિગતવાર આગાહી છે. આ વર્ષે તમારા જીવનમાં નવા ફેરફારો લાવશે અને અમે તમને કહીશું કેવી રીતે તમે તેનો લાભ લઈ શકો. તો ચાલો શરૂ કરીએ મેષ રાશિથી. અને યાદ રાખો, આ વિડીયો અંત સુધી જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવી આગાહીઓ મળતી રહે. પ્રથમ મેષ રાશિના લોકો માટે આ વર્ષ તમારી કારકિર્દીમાં વૃદ્ધિની અનેક તકો લાવશે, જેમાં નવા કામ અને માન સન્માન મળશે. વચ્ચે કેટલીક અડચણો પણ આવી શકે છે, પરંતુ મહેનતથી તમે તેને પાર કરી શકશો. વ્યવસાયમાં વિસ્તાર કરવા માટે ખૂબ જ સારું વર્ષ છે, ખૂબ જ સારો નવેમ્બર મહિનો છે, પરંતુ જોખમી રોકાણ હોય તો એને ટાળજો, જેથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહે. આર્થિક રીતે સ્થિર આવક તમને મળશે અને સ્માર્ટ રોકાણોથી લાભ થશે, પરંતુ લોન લેવાનું હોય તો એને ટાળો, કારણ કે તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. પ્રેમમાં રોમાન્ટિક તકો વધશે અને સિંગલ વ્યક્તિઓને સારા પાર્ટનર મળી શકે છે. લગ્ન જીવનમાં સુમેળ રહેશે અને તમે વર્ષગાંઠ જેવા ઉત્સવો પણ ઘરમાં મનાવી શકશો. સંબંધોમાં પરિવાર અને મિત્રો સાથે મજબૂત જોડાણ રહેશે અને નાની મતભેદોને વહેલા ઉકેલો, જેથી શાંતિ જળવાઈ રહે. પરિવારમાં સહયોગ મળશે અને વડીલોના આરોગ્ય પર ધ્યાન આપો, કારણ કે તે તમારા માટે ખૂબ જ મહત્વનું છે. આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ તણાવથી બચવા માટે નિયમિત વ્યાયામ કરો. શિક્ષણમાં વિદ્યાર્થીઓને સફળતા મળશે અને ઉચ્ચ શિક્ષણ માટે આ વર્ષ પણ સારું છે અને આ મહિનો પણ સારો છે. પ્રવાસમાં કામ અથવા આરામ માટે સારા પ્રવાસ થશે અને વિદેશ પ્રવાસ પણ શક્ય છે. ઉપાય તરીકે મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને લાલ વસ્તુઓનું દાન કરો. ભાગ્યશાળી દિવસ મંગળવાર અને ગુરુવાર છે, જેમાં તમે મહત્વના કામ કરી શકો છો. ભાગ્યશાળી તારીખો 1, 8 અને 17 છે, જેને તમે તમારા કાર્યો માટે પસંદ કરી શકો છો. ભાગ્યશાળી રંગોમાં વાત કરું તો લાલ અને કોરલ છે, જે તમને ઉર્જા આપશે. ભાગ્યશાળી મહિના 2026ના માર્ચ, એપ્રિલ અને મે છે, જેમાં તમે તમારા કાર્ય સરળતાથી પૂરા કરી શકશો. ભાગ્ય મિત્ર તરીકે તમારી માટે સિંહ અને ધનુ રાશિના લોકો સારા સાથી બની શકે છે, કારણ કે તેઓ તમને સમર્થન આપશે. હવે વાત કરીશું વૃષભ રાશિના મિત્રો માટે 2026 વર્ષ કેવું રહેશે.
તમારી કારકિર્દીમાં સ્થિર વૃદ્ધિ થશે અને પ્રમોશન મળી શકે છે, પરંતુ સાથીદારો સાથે વિવાદ હોય તો ટાળજો, જેથી તમારું કામ સરળ ચાલે. વ્યવસાયમાં નફો મળશે અને નવા વેન્ચર્સ સફળ થશે. જો તમે યોજના સાથે આગળ વધો તો વધુ સારું આર્થિક રીતે સારા લાભ મળશે અને મિલકતમાં રોકાણ ફાયદાકારક રહેશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે. પ્રેમમાં ગાઢ સંબંધો બનશે અને સિંગલ વ્યક્તિઓનો રોમાન્ટિક મુલાકાતો થવાની છે. લગ્ન જીવન સ્થિર રહેશે પૂરું વર્ષ, પરંતુ વાતચીતથી ગેરસમજ ટાળજો, જેથી લોકો અને તમે સુખી રહી શકો. સંબંધોમાં સામાજિક જોડાણો મજબૂત થશે અને પરિવારનો સહયોગ મળશે. પરિવારમાં સુમેળ રહેશે અને માતા પિતાના આરોગ્ય પર ખાસ ધ્યાન આપો. આરોગ્યમાં આહાર અને વ્યાયામ બંને જરૂરી છે, એને ક્યારેય પણ ના ભૂલશો, કારણ કે નાની પાચન સમસ્યા આવી શકે છે. શિક્ષણમાં સ્થિર પ્રદર્શન રહેશે અને સંશોધનમાં સફળતા મળશે. પ્રવાસમાં ઘરેલું પ્રવાસ હશે તો આનંદદાયક રહેશે અને શિક્ષણ અથવા વ્યવસાય માટે પણ સારા સમાચાર મળશે. ઉપાય તરીકે સોમવારે ભગવાન શિવની પૂજા કરો અને સફેદ વસ્તુઓનું દાન કરો. ભાગ્યશાળી દિવસ તમારા માટે આખું વર્ષ શુક્રવાર અને સોમવાર છે. ભાગ્યશાળી તારીખો છે દરેક મહિનાની બીજી, છઠ્ઠી કે 15મી તારીખ. ભાગ્યશાળી રંગો છે સફેદ અને લીલો, પૂરા વર્ષ માટે ઉપયોગ કરી શકો છો. ભાગ્યશાળી મહિના એપ્રિલ, મે અને જૂન છે. ભાગ્ય મિત્ર તરીકે કન્યા અને મકર રાશિના લોકો તમારા માટે સહાયક બનશે 2026ના. હવે વાત કરીશું મિથુન રાશિની. 2026માં કેવું રહેશે તમારું વર્ષ? કારકિર્દીમાં ગતિશીલતા રહેશે અને અનેક જોબ ઓફર્સ મળશે, જેમાં તમારી અનુકૂળશીલતા મહત્ત્વની રહેશે. વ્યવસાય નવીન વિચારો સફળતા આપશે, પરંતુ ભાગીદારીમાં સાવધાની રાખો. આર્થિક રીતે વધઘટ રહેશે, પરંતુ કુલ મળીને સારું અને અટકળોના રોકાણ ટાળો. પ્રેમમાં રોમાંચિક વિકાસ થશે અને વાતચીતના સંબંધો મજબૂત થશે. લગ્નમાં ગાઢ પ્રતિબદ્ધતા મળશે અને વાતચીતથી સમસ્યાઓના ઉકેલો આવશે. સંબંધોમાં સક્રિય સામાજિક જીવન રહેશે અને પરિવાર સાથે સંતુલન બનાવવાની ખાસ જરૂર છે. પરિવારમાં સહયોગ રહેશે, પરંતુ વ્યસ્તતા હોવાથી બાળકોના શિક્ષણ પર ધ્યાન આપો. આરોગ્યમાં ઉર્જા વધુ રહેશે, પરંતુ શ્વાસની સમસ્યા પર નજર રાખો. શિક્ષણમાં નવા કૌશલ્યો શીખવા માટે સારું અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા. પ્રવાસમાં વારંવાર ટૂંકા પ્રવાસ થશે અને વિદેશી કામ માટે અઢળક તકો મળવાની છે. ઉપાય તરીકે ગુરુવારે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અને પીળી વસ્તુઓનું દાન કરો. ભાગ્યશાળી દિવસ પૂરા વર્ષ માટે બુધવાર અને ગુરુવાર છે. ભાગ્યશાળી તારીખો 3, 5 અને 9 છે દરેક મહિનાની. ભાગ્યશાળી રંગો પૂરા વર્ષ માટે પીળો અને ગ્રે છે, એનો વધુ ઉપયોગ કરો. ભાગ્યશાળી મહિના મે, જૂન અને જુલાઈ છે. ભાગ્ય મિત્ર તરીકે તુલા અને કુંભ રાશિના લોકો તમને પ્રેરણા આપશે. હવે વાત કરીશું કર્ક રાશિના લોકો માટે. આ વર્ષે નેતૃત્વની તકો લાવશે અને તમારી મહેનતનું ફળ મળશે, જે તમને આગળ વધારશે. વ્યવસાયમાં વિસ્તારની તકો મળશે અને ગ્રાહકોના સંતોષો પર ધ્યાન આપો. આર્થિક વૃદ્ધિ સ્થિર રહેશે અને બચત પણ તમારી મહદઅંશે વધવાની છે. પ્રેમમાં ભાવનાત્મક ગાઢતા આવશે અને સિંગલ વ્યક્તિઓને સોલમેટ મળી શકે છે. લગ્નમાં રોમાન્ટિક અને સ્થિરતા રહેશે અને પરિવારમાં વધારવાની યોજના બનાવો. નવા મહેમાનનું પ્લાન કરતા હોય તો સફળ રહેશે. સંબંધોમાં મજબૂત ભાવનાત્મક જોડાણો રહેશે અને સમર્થન વધશે. પરિવારમાં નજીકનું વાતાવરણ રહેશે અને માતાના આરોગ્ય પર ખાસ ધ્યાન આપો. આરોગ્યમાં ભાવનાત્મક સુખ મહત્વનું છે અને પાણી પીવું ખાસ જરૂરી છે. શિક્ષણમાં અંતરદ્રષ્ટિવાળું અભ્યાસ હશે તો સફળતા અવશ્ય મળશે અને કલા, માનવ વિજ્ઞાનમાં ખૂબ જ સારું વર્ષ છે. પ્રવાસમાં આધ્યાત્મિક અને પારિવારિક પ્રવાસ થશે અને પાણીના સ્થળો ફાયદાકારક રહેશે. ઉપાય તરીકે સોમવારે શિવલિંગ પર દૂધ અર્પણ કરવું અને મોતી પહેરવો. ભાગ્યશાળી દિવસ સોમવાર અને મંગળવાર છે. પૂરા વર્ષ માટે ભાગ્યશાળી તારીખો પૂરા વર્ષ માટે બીજી, સાતમી અને 11મી છે. ભાગ્યશાળી રંગો પૂરા વર્ષ માટે સફેદ અને સિલ્વરનો ઉપયોગ કરવો. ભાગ્યશાળી મહિના જૂન, જુલાઈ અને ઓગસ્ટ છે. ભાગ્ય મિત્ર તરીકે વૃશ્ચિક અને મીન રાશિના લોકો તમારા માટે સારા સહયોગી બનવાના છે આખું વર્ષ. સિંહ રાશિના મિત્રો, તમારી કારકિર્દીમાં માન અને પુરસ્કારો મળવાના છે આખું વર્ષ 2026 અને સર્જનાત્મક ક્ષેત્રોમાં ચમકશો તમે. વ્યવસાયમાં ઉચ્ચ નફો મળશે અને બ્રાન્ડિંગ મહત્ત્વનું થવાનું છે તમારું. તમારી શાખા વધવાની છે. આર્થિક રીતે વૈભવી ખર્ચ થશે અને સોનામાં રોકાણ ખૂબ જ સારું રહેવાનું છે. પ્રેમમાં જુસ્સાદાર સંબંધો રહેશે અને સિંગલ વ્યક્તિઓને આકર્ષણ મળશે. લગ્નમાં સુમેળ રહેશે અને સામાન્ય લક્ષ્યો પર ધ્યાન આપો. સંબંધોમાં વફાદાર મિત્રો રહેશે અને પરિવારમાં ગર્વ, પરિવારમાં સહયોગ અને સિદ્ધિઓની ઉજવણી કરો. આરોગ્યમાં જીવનશક્તિ વધુ રહેશે, પરંતુ વધુ પરિશ્રમ ટાળો. શિક્ષણમાં નેતૃત્વ રહેશે અને જાહેર વક્તવ્ય કૌશલ વધશે. પ્રવાસમાં સાહસિક પ્રવાસ થશે અને તેમાં નેતૃત્વના ઉપાય તરીકે રવિવારે સૂર્યની પૂજા કરો અને ઘઉંનું દાન કરો. ભાગ્યશાળી દિવસ રવિવાર છે. પૂરા વર્ષ માટે ભાગ્યશાળી તારીખો 1, 4 અને 22 છે. પૂરા વર્ષ માટે કોઈ પણ મહિનાની ભાગ્યશાળી રંગો છે સોનેરી અને નારંગી. ભાગ્યશાળી મહિના જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર છે. ભાગ્ય મિત્ર તરીકે જે રાશિ છે એ મેષ અને ધનુ રાશિના લોકો તમને ઉત્સાહ આપવાનું કામ કરશે.
કન્યા રાશિ માટે વિશ્લેષણાત્મક કૌશલ્યથી સફળતા મળશે અને વિગતવાર પ્રોજેક્ટ સારા રહેશે. વ્યવસાયમાં યોજનાબદ્ધ વૃદ્ધિ થશે અને સેવા ક્ષેત્ર ફાયદાકારક રહેશે. આર્થિક વ્યવસ્થાપન સારું રહેશે અને બચત યોજનાઓ કામ કરશે. પ્રેમમાં વ્યવહારુ રોમાંસ રહેશે અને સિંગલ વ્યક્તિઓને વિશ્વસનીય પાર્ટનર મળશે. લગ્નમાં સ્થિરતા રહેશે અને પરસ્પર આદર જાળવો. સંબંધોમાં મદદરૂપ નેટવર્ક રહેશે અને પરિવારનો સહયોગ મજબૂત રહેશે. પરિવારમાં વ્યવસ્થિત જીવન રહેશે અને આરોગ્યની ખાસ તપાસ કરાવતા રહેવી. આરોગ્યમાં આહાર પર પણ ધ્યાન આપવાનું છે પૂરું વર્ષ અને માનસિક આરોગ્ય જાળવું. શિક્ષણમાં સંશોધન અને વિજ્ઞાનમાં સફળતા મળશે. પ્રવાસમાં શૈક્ષણિક પ્રવાસ થશે અને વ્યવસ્થિત પ્રવાસો. ઉપાય તરીકે બુધવારે બુધ મંત્રનો જાપ કરો અને પન્ના રત્ન કોઈ પણ જ્યોતિષની સલાહ લઈને પહેરો. ભાગ્યશાળી દિવસ છે બુધવાર. પૂરેપૂરા વર્ષમાં ભાગ્યશાળી તારીખો છે 5, 14 અને 15. ભાગ્યશાળી રંગો લીલો અને ગ્રે છે. પૂરા વર્ષ ઉપયોગ કરી. ભાગ્યશાળી મહિનાઓનો ઉપયોગ કરો ઓગસ્ટ, સપ્ટેમ્બર ને ઓક્ટોબરનો. ભાગ્ય મિત્ર તરીકે વૃષભ અને મકર રાશિના લોકો તમારા માટે વિશ્વસનીય રહેવાના છે પૂરું વર્ષ. તુલા રાશિના લોકો માટે કૂટનીતિક કૌશલ્ય ચમકશે અને ભાગીદારીમાં સફળતા મળશે. વ્યવસાયમાં સંતુલન થશે અને સમૃદ્ધિ મળશે અને સૌંદર્યનું પણ મહત્વનું સ્થાન મળવાનું છે. તમને આર્થિક લાભ સુમેળભર્યા રહેશે અને સંયુક્ત નાણાં વ્યવસ્થા સારી રહેશે. પ્રેમમાં રોમાન્ટિક સંતુલન રહેશે. સિંગલ વ્યક્તિઓને આકર્ષક પાર્ટનર મળશે. લગ્નમાં સમાન ભાગીદારી રહેશે અને વર્ષગાંઠની ઉજવણી પણ કરી શકશો. સંબંધોમાં સામાજિક કૃપા રહેશે અને પરિવારમાં સુમેળ, પરિવારમાં સંતુલિત ગતિશીલતા રહેશે અને વડીલોને સમર્થન આપો. આરોગ્યમાં સૌંદર્યાત્મક સુખ જાળવો અને યોગ ફાયદાકારક રહેશે. શિક્ષણમાં કલા અને કાયદામાં સારું અને સંતુલિત અભ્યાસ. પ્રવાસમાં સાંસ્કૃતિક પ્રવાસ થશે અને કૂટનીતિક પ્રવાસો. ઉપાય તરીકે શુક્રવારે શુક્રની પૂજા કરો અને પરફ્યુમનું દાન કરો. ભાગ્યશાળી દિવસ શુક્રવાર છે. ભાગ્યશાળી તારીખ 6, 16, 24 દરેક મહિનાની. ભાગ્યશાળી રંગો ગુલાબી અને સફેદનો ઉપયોગ કરો. પૂરા વર્ષ ભાગ્યશાળી મહિના સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર છે. ભાગ્ય મિત્ર તરીકે મિથુન અને કુંભ રાશિના લોકો તમને સંતુલન આપશે.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે પરિવર્તનશીલ વર્ષ રહેશે અને તપાસના ક્ષેત્રોમાં સફળતા મળશે. વ્યવસાય, વ્યૂહાત્મક યોજના અને છુપી તકો મળશે. આર્થિક લાભ તીવ્ર રહેશે, પરંતુ દેવું કરવાનું, કર્જ લેવાનું ટાળો. પ્રેમમાં ગાઢ જોડાણો રહેશે અને જુસ્સો વધશે. લગ્નમાં તીવ્ર બંધન રહેશે અને શક્તિના મુદ્દાઓ ઉકેલો. સંબંધોમાં વફાદાર વર્તુળ રહેશે અને પરિવારમાં ગાઢતા, પરિવારમાં રક્ષણાત્મક વલણ રહેશે અને ભાઈ બહેનો પર ધ્યાન આપો. આરોગ્યમાં ઉર્જા વ્યવસ્થા જાળવો અને ડિટોક્સ કરવો પોતાની જાતને. શિક્ષણમાં સંશોધન સફળ થશે અને ગુપ્ત વિદ્યામાં રસ જાગશે. પ્રવાસમાં રહસ્યમય સ્થળો અને એકલા પ્રવાસો ખાસ ઉપયોગી બની રહેશે. ઉપાય તરીકે મંગળવારે મંગળ મંત્રનો જાપ કરો અને લાલ મૂંગા પહેરો. ભાગ્યશાળી દિવસ મંગળવાર રહેશે પૂરા વર્ષ માટે. ભાગ્યશાળી તારીખો 8, 18 અને 9 છે. ભાગ્યશાળી રંગો લાલ અને મરૂન છે. ભાગ્યશાળી મહિના ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર છે. ભાગ્ય મિત્ર તરીકે કર્ક અને મીન રાશિના લોકો તમને. ચાલો હવે વાત કરીશું ધનુ રાશિના મિત્રો માટે. સાહસિક તકોમાં વૃદ્ધિ થશે અને શિક્ષણના ક્ષેત્રોમાં સારા વ્યવસાયમાં જ્ઞાનથી વિસ્તાર થશે. પ્રવાસ ઉદ્યોગ ખાસ ફાયદાકારક રહેશે. આર્થિક લાભ આશાવાદી રહેશે અને દાન પુણ્ય ખાસ કરવાનું ભૂલશો નહીં. પ્રેમમાં સાહસિક રોમાંચ રહેશે અને તત્વજ્ઞાની જોડાણો વધશે. લગ્નમાં સ્વતંત્રતા રહેશે અને સામાન્ય સાહસ કરવાનું, બહુ મોટા સાહસ ના કરશો. સંબંધોમાં વ્યાપક નેટવર્ક રહેવાનું છે અને પરિવારમાં ખાસ આશાવાદી વલણ રહેશે અને વિવિધતાની ઉજવણી ખાસ કરવાની છે. આરોગ્યમાં સક્રિય જીવનશૈલી જાળવો, લીવરનું ધ્યાન આપો. શિક્ષણમાં ઉચ્ચ અભ્યાસ માટે ખૂબ જ સારું વર્ષ છે. તત્વજ્ઞાનમાં સફળતા મળશે. પ્રવાસમાં લાંબા પ્રવાસ થશે અને આધ્યાત્મિક પ્રવાસો. ઉપાય તરીકે તમે ગુરુવારે ગુરુની પૂજા કરી શકો છો અને પુસ્તકોનું દાન પણ કરી શકો છો. ભાગ્યશાળી દિવસ ગુરુવાર છે. ભાગ્યશાળી તારીખો 3, 12 અને 21 છે મહિનાની. ભાગ્યશાળી રંગો પીળો અને જાંબલી પૂરું વર્ષ માટે 2026માં ઉપયોગ કરી શકો છો. ભાગ્યશાળી મહિના નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી રહેશે અને ભાગ્ય મિત્ર તરીકે મેષ અને સિંહ રાશિના લોકો તમને સાહસ આપશે. મકર રાશિ માટે મહત્વાકાંક્ષામાં વૃદ્ધિ થશે અને અનુશાસિત સફળતા મળશે. વ્યવસાયમાં વ્યવસ્થિત વૃદ્ધિ થશે અને રિયલ એસ્ટેટમાં હશો તો ખૂબ જ સારા લાભ થવાના છે 2026માં. ખાસ આર્થિક રોકાણોમાં લાંબા ગાળાના લાભ થવાના છે અને બચત પણ તમારી વધવાની છે. પ્રેમમાં ગંભીર સંબંધો રહેશે અને પ્રતિબદ્ધતા, લગ્નમાં સ્થિરતા પણ રહેશે અને ભવિષ્યની યોજના બનાવો. સંબંધોમાં વફાદારી રહેશે અને પરિવારમાં કર્તવ્ય, પરિવારમાં જવાબદારી રહેશે અને માતા પિતાને ખાસ સમર્થન આપવાનું ના ભૂલશો. આરોગ્યમાં ખાસ હાડકાના રોગો, હાડકાના સાંધાઓનું ખાસ ધ્યાન રાખવું અને નિયમિત એક્સરસાઇઝ કરો, નિયમિત વ્યવસ્થા જાળવો. શિક્ષણમાં વ્યવહારુ અભ્યાસમાં ખૂબ જ સારું રહેશે. કારકિર્દીમાં ધ્યાન કેન્દ્રિત કરો. પ્રવાસમાં વ્યવસાયિક પ્રવાસ થઈ શકે છે અને પર્વતીય વિસ્તારોથી તમને ફાયદો થશે. ઉપાય તરીકે શનિવારે શનિ મંત્રનો જાપ કરો અને વાદળી નીલમ પહેરો, તે પણ જ્યોતિષની સલાહથી. ભાગ્યશાળી દિવસ શનિવાર રહેશે. ભાગ્યશાળી તારીખો 4, 13 અને 22 છે. પૂરા વર્ષ માટે ભાગ્યશાળી રંગો કાળો અને નેવી બ્લુ છે. ભાગ્યશાળી મહિના ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી રહેવાના છે. ભાગ્ય મિત્ર તરીકે વૃષભ અને કન્યા રાશિના લોકો તમને સ્થિરતા આપવાનું કામ કરશે. કુંભ રાશિના લોકો માટે નવીન અગ્રગતિ રહેવાની છે. દરેક બિઝનેસ માટે, ધંધા માટે નવી તમારા સાથે ભાગ્યની રચના થવાની છે. સફળતા મળશે. વ્યવસાયમાં અનન્ય વિચારો અને માનવતાવાદી વિચારો સારા રહેવાના છે. આર્થિક લાભ જે તમે વિચાર્યો નહોતો એ પણ મળશે. જૂથમાં રોકાણ કરવાથી ફાયદો થશે. રોમાંસમાં વધારો થશે. સ્વતંત્રતા અને લગ્નમાં પ્રગતિશીલ વિચાર અને પ્રગતિશીલ ભાગીદારી રહેશે. સામાન્ય આદર્શ સંબંધોમાં વિવિધ મિત્રો રહેશે અને સમુદાય પર ખાસ ધ્યાન આપવું. પરિવારમાં સ્વતંત્ર વલણ રહેશે તમારું અને ભાઈ બહેનોનું સમર્થન તમને મળશે. આરોગ્યમાં ખાસ તમારું શ્વાસ તંત્રનું ખાસ ધ્યાન રાખો. નવીન સુખ જાળવો. શિક્ષણમાં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં હશો તો ફાયદો થશે. પ્રવાસમાં જૂથ પ્રવાસ થઈ શકે છે અને ભવિષ્યવાદી સ્થળોમાં પ્રવાસ થઈ શકે છે. ઉપાય તરીકે શનિવારે શનિની પૂજા કરવો અને લોખંડનું દાન કરવું. ભાગ્યશાળી દિવસ શનિવાર છે. ભાગ્યશાળી તારીખો 4, 8, 17 છે. ભાગ્યશાળી રંગો વાદળી અને ગ્રે છે. ભાગ્યશાળી મહિના જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ છે. ભાગ્ય મિત્ર તરીકે મિથુન અને તુલા રાશિના લોકો તમને નવીન વિચારો આપશે. છેલ્લી રાશિ ચક્રની રાશિ વાત કરીએ મીન. મીન રાશિના મિત્રો માટે અંતરદ્રષ્ટિમાં ખાસ લાંબા ગાળાની જો તમે વિચાર્યું હોય, વિઝન હોય તો એમાં સફળતા મળશે. ખાસ ક્રિએટિવ ફિલ્ડમાં હો તો પણ સારું રહેશે આખું વર્ષ. વ્યવસાયમાં કળા સાથે સંકળાયેલા લોકો માટે પણ ખાસ સારું વર્ષ રહેશે. દાન પુણ્ય કરતા રહેવું. આર્થિક લાભ ખૂબ જ મળશે, પરંતુ વૈભવી ખર્ચ ટાળો. પ્રેમમાં ખાસ રોમાંસ રહેવાનું છે અને આધ્યાત્મિક સાથે જોડાણ થશે. લગ્નમાં ભાવનાત્મક ગાઢતા વધવાની છે. થોડી સહાનુભૂતિની જરૂર છે. સંબંધોમાં ખાસ કરુણાવાન વલણ રહેશે તમારું અને જે કળા સાથે સંકળાયેલા મિત્રો છે એમને સહયોગ મળશે. બાળકો પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે અને આરોગ્યમાં પગનું ધ્યાન રાખો અને ખાસ મેડિટેશન કરો. શિક્ષણમાં કલા અને આધ્યાત્મિકમાં સારું છે. અંતરદ્રષ્ટિવાળો અભ્યાસ કરો. પ્રવાસમાં આધ્યાત્મિક પ્રવાસ થશે અને પાણીના સ્થળો કરવાથી પ્રવાસ ફાયદો પણ થશે. ઉપાય તરીકે ગુરુવારે ગુરુની પૂજા કરો અને પીળા પુખરાજ નું જ્યોતિષ સાથે પરામર્શ કરીને ધારણ કરો. ભાગ્યશાળી તારીખો 3, 7 અને 9 છે. ભાગ્યશાળી રંગો સમુદ્રી લીલો અને લવંડર રહેશે. ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ છે. ભાગ્ય મિત્ર તરીકે કર્ક અને વૃશ્ચિક રાશિના લોકો તમને ભાવનાત્મક સમર્થન આપતા પૂરા વર્ષ સુધી જોવા મળશે. મિત્રો, આ હતું 2026નું વાર્ષિક રાશિફળ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કમેન્ટમાં તમારી રાશિ કહો અને શેર કરો વિડીયોને. અને સૌથી મહત્ત્વનું, Astro Chetan Pandya ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ જ્યોતિષની નવી માહિતી મળે. બસ આજ માટે આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય જ્યોતિષ.